હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં, રસોઈ હાઉસ ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છે રેડ ચટણી, જો કે તમે ઢોસા સાથે ખાઈ શકો છો, ઢોકળા સાથે પણ ખાઈ શકો છો, ઇવન તમે રોટલી સાથે કે ભાખરી સાથે પણ ખાઈ શકો છો. મિત્રો, આ રેસ્ટોરન્ટમાં બહુ જ મળે છે અને તમે જોતા પણ હશો. તો આજે આપણે બનાવીશું. તો અહીંયા આગળ મેં સૂકા લાલ મરચાં લઈ લીધા છે અને એની અંદરથી બીજ નીકાળી દીધા છે અને આ રીતે ટુકડા કરી લીધા છે. હવે આપણે જો મરચાં છે એની અંદર પાણી નાખી દઈશું અને એકદમ ગરમ કરી લઈશું. બહુ આપણે ઉકાળવાનું નથી, એકથી બે ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ગરમ કરી લઈશું. અને મિત્રો, આ ચટણી બનતા કમસે કમ ખાલી દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો તમે આ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો આપણે ગરમ થઈ ગયું છે મરચું, હવે ઢાંકીને દસ મિનિટ સુધી રહેવા દીધું છે. પછી તમે જોઈ શકો છો કે મરચાં એકદમ ફૂલીને સરસ થઈ ગયા છે. તો હવે મેં એને અહીંયા આગળ મિક્સરની જાર લઈ લીધી છે. હવે જારમાં આપણે જે મરચાં નાખ્યા હતા ઉકાળીને ગરમ, એ નાખી દઈશું અને આપણે એને બધા જ મરચાં લઈ લેવાના છે. અને ફ્રેન્ડ્સ, આ પાણી વેસ્ટ નથી જવા દેવાનું. હવે આપણે અહીંયા આગળ મગફળીના દાણા, સિંગદાણા લઈ લીધેલા છે. હવે અહીંયા આગળ બેથી ત્રણ ચમચી અહીંયા આગળ દહીં લઈ લીધું છે. અને મિત્રો, આ દહીં છે એકદમ ખાટું છે અને તમારું મોડું હોય તો તમે એક ચમચી વધારે નાખજો. હવે હું અહીં નાખીશ મીઠું અને પિંચ આપણે અહીંયા આગળ મરચું નાખી દઈશું. મરચું ઓપ્શનલ છે. અને મિત્રો, આ જે પાણી આપણે રાખ્યું હતું એ જ પાણીમાં આપણે ચટણી બનાવીને તૈયાર કરીશું. તો હવે આને મેં આગળ ગ્રાઇન્ડ કરી લીધી છે ચટણી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે રેસ્ટોરન્ટમાં મળે એવી જ આપણી જે રાટ મરચાંની ચટણી છે એકદમ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે ફ્રેન્ડ્સ, આ એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને રેસીપી કેવી લાગી. તો આ ચટણી મેં અહીંયા આગળ રવા ઢોકળા સાથે સર્વ કરી છે, તો તમે ઢોસા સાથે પણ સર્વ કરી શકો છો. તો મિત્રો, તમને રેસીપી સારી લાગી તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.